ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતો કાચી કેરીનો શરબત બનાવીશું આજે. કેરીની પણ સિઝન આવી ગઈ અને ગરમી પણ બહુ પડે છે, તો શરીરને લૂ ના લાગે એટલા માટે આપણે શરીરને ઠંડક કરવા માટે કાચી કેરીનો શરબત બનાવીશું. અહીંયા મેં 2થી 3 કેરી લઈ લીધી છે, એને છોલી લીધી અને અંદરની ગોટલી આપણે કાઢી લઈશું. અહીંયા નાના નાના ટુકડા કરી લીધા મેં કેરીના.
काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी।
ગરમીમાં ક્યાંક બહાર જઈને આવીએ તો શરીરને ઠંડક, લૂ લાગી જતી હોય છે, તો આપણે આ શરબત પીએ, કાચી કેરીનો શરબત પીએ તો શરીરને લૂ લાગતી નથી. એટલે આ શરબત આપણે 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. જો અહીંયા મેં કાચી કેરી લઈ લીધી છે મિક્સર જારમાં, ફુદીનાના પત્તા લીધા, 1 ચમચી જીરું લીધું, 2 ચમચી ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ આપણે ગોળનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા એને આપણે પીસી લઈશું. આ કાચી કેરીનું પીસી લીધી આપણે અને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ પેસ્ટની અંદર મેં અહીંયા ઠંડુ પાણી ઉમેરી દીધું છે. હવે અડધી ચમચી જેટલું સંચર એડ કરીશું. રેગ્યુલર મીઠું પણ આપણે એડ કરવું હોય તો કરી શકીએ છીએ, પણ અહીંયા મેં સંચર લીધું છે. અહીંયા જો મેં બરફ લઈ લીધો, તકમરિયા લીધા છે. તકમરિયા પણ શરીરને ઠંડક આપે છે. આપણી આ શરબત તૈયાર થઈ ગયો, કાચી કેરી અને ફુદીનાનો શરબત. આ શરબત બહુ સરસ લાગતો હોય અને ગરમીને પણ દૂર કરે અને લૂથી પણ બચી શકીએ આપણે. ઉનાળામાં મિત્રો આ શરબત બધા ખાસ પીવાનો. મારી જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
માતાન્નપૂર્ણેશ્વરી.